નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે 24 ડિસેમ્બર 2023 ને રવિવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતવાસીઓ જ નહીં, હવે દેશવાસીઓ માટે એક મોટા અને આનંદના સમાચાર સામે આવ્યા છે. હવે સિંહ દર્શન માટે ગીર કે અન્ય અભયારણ્યોમાં જવું નહીં પડે. હવે રાજકોટમાં પણ એક મોટી લાયન સફારી પાર્ક આકાર લેશે. હાલમાં સમાચાર મળ્યા છે કે રાજકોટ મહાનગરપાલિકા આગામી દિવસોમાં 30 કરોડના ખર્ચે 33 હેક્ટર જેટલી ખુલ્લી જગ્યામાં દેશની પ્રથમ લાયન સફારી પાર્ક બનાવવા જઈ રહ્યું છે. આ માટે કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. આજે કોરોનાના કેસ વધવામાં ગુજરાત દેશમાં પાંચમા નંબરે છે. કાલ કરતા આજે 3 કેસમાં વધારો થયો છે, જેથી નવા 12 કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસની સંખ્યા 44 પર પહોંચી છે. રાજ્યમાં હાલ વહેલી સવારે લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, તો સવારે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાય છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું થતાં સૂર્યદેવતાના દર્શન થાય છે અને સાથે સાથે વાતાવરણમાં પણ ફેરફાર થતાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી નીચું જવાની શક્યતાઓ છે. હાલ વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે તાપમાનના વધઘટ થઈ રહી છે. 25 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે દારૂની છૂટ આપવામાં આવતા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પત્રકાર પરિષદ કરી સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. શંકરસિંહ વાઘેલાએ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ માટે રાજ્ય સરકારને અભિનંદન પાઠવ્યા છે. શંકરસિંહ વાઘેલાએ કહ્યું, પહેલ કરી છે તો આખા રાજ્યમાં અમલવારી કરાવો. લઠ્ઠા જેવો દારૂ પીવો તેના કરતા સારો દારૂ પીવો સારો. શંકરસિંહ વાઘેલાએ મોટો દાવો કર્યો છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ સરકાર દારૂની છૂટ આપશે. રાજ્ય સરકારના આ નિર્ણયને વખોડી કાઢતા વાવના કોંગી ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગાંધીજીના ગુજરાતમાં બંધારણીય રીતે દારૂબંધીનો કાયદો અમલમાં છે, ત્યારે ગુજરાત સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂની જે છૂટ આપી છે એ નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો ઝડપાશે તો એક જ વાત આવશે કે અમે તો ગિફ્ટ સિટીમાં દારૂ પીધો છે.
સુરતમાં બીઆરટીએસ બસે એક મોટો એક્સિડન્ટ કર્યો હતો. કતારગામ વિસ્તારમાં જીઆઈડીસી નજીક આવેલા પ્રમુખ સ્વામી બ્રિજ ઉતરતા બે બીઆરટીએસ બસ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક બસ પાછળ બીજી બસ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 8 બાઇક દબાઈ હતી, જેમાં 2થી વધુ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 15 લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને તાબડતોબ સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર ચાલુ કરી દેવાઈ હતી. રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં કતિલ ઠંડી શરૂ થઈ ગઈ છે. ઘણા રાજ્યોમાં સવારથી ગાઢ ધુમ્મસ દેખાવાનું શરૂ થઈ ગયું છે, જેના કારણે લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2-3 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં સવારના સમયે ગાઢ ધુમ્મસની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23થી 26 ડિસેમ્બર સુધી પંજાબના વિવિધ ભાગોમાં ગાઢથી ખૂબ ગાઢ ધુમ્મસની અપેક્ષા છે. અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાનું સિંહાસન તૈયાર થઈ ગયું છે. હવે એને સોનાથી મઢવામાં આવશે. રામ મંદિરનો પહેલો માળ પણ આગામી 9 દિવસમાં તૈયાર થઈ જશે. એ જ સમયે કાશીના પંડિતોએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે સમય નક્કી કર્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા 1 મિનિટ 24 સેકન્ડના શુભ મુહૂર્તમાં થવાની છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાકની અંદર કોવિડ-19ના 752 નવા કેસ નોંધાયા છે. આના કારણે દેશભરમાં સક્રિય દર્દીઓની સંખ્યા વધીને 3420 થઈ ગઈ છે. આ ઉપરાંત કેરળમાં 2, રાજસ્થાન અને કર્ણાટકમાં એક એક મળી કુલ 4 લોકોના મોત થયા છે. 300થી વધુ ભારતીય મુસાફરોને લઈને આવતું વિમાન ફ્રાન્સમાં અટકાવવામાં આવ્યું હતું. આ વિમાન યુનાઇટેડ આરબ અમીરાતથી નિકારાગુઆ જઈ રહ્યું હતું. સમાચાર એજન્સી એએફપીના જણાવ્યા અનુસાર અધિકારીઓએ જણાવ્યું કે માનવ તસ્કરીની આશંકાથી વિમાનને ફ્રાન્સમાં રોકી દેવામાં આવ્યું છે. સૂર્ય મિશન આદિત્ય L1ને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે જણાવ્યું કે ભારતનું પ્રથમ સૌર મિશન આદિત્ય L1 6 જાન્યુઆરીએ તેના ગંતવ્ય લેગ્રેન્જિયન પોઈન્ટ L1 પર પહોંચશે, જે પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર છે. આ મિશન ઇસરો દ્વારા 2 સપ્ટેમ્બરે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર SDSC થી લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રથમ અવકાશ આધારિત ભારતીય વેધશાળા છે, જેના હેઠળ હેલો ઓર્બિટ L1 પરથી સૂર્યનો અભ્યાસ કરવામાં આવનાર છે.
પંજાબમાં કોરોનાના નવા વેરિયન્ટને લઈને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. હેલ્થ ડિપાર્ટમેન્ટની નવી ગાઈડલાઈન પ્રમાણે હોસ્પિટલ અને ભારે ભીડવાળા સ્થળો પર લોકોને માસ્ક પહેરવું ફરજિયાત કરી દીધું છે. કોઈપણ મેડિકલ હેલ્પ માટે 104 પર ડાયલ કરવાનું રહેશે. અમેરિકાના કેલિફોર્નિયા સ્થિત નેવાર્ક હિન્દુ મંદિરમાં ખાલિસ્તાની કટ્ટરપંથીઓએ તોડફોડ કરી છે. ખાલિસ્તાની બદમાશોએ મંદિરની દિવાલો પર ભારત વિરોધી સૂત્રો લખ્યા છે. મંદિરના બોર્ડ પર ભારત વિરોધી પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું છે. જો કે કેલિફોર્નિયા પોલીસે આ સમગ્ર મામલાની નોંધ લીધી છે અને તપાસ શરૂ કરી છે. ખાલિસ્તાનીઓ દ્વારા વિદેશમાં હિન્દુ મંદિર ઉપર હુમલાઓ સતત વધી રહ્યા છે. આ લખાણ સ્વામિનારાયણ મંદિર વાસના સંસ્થાની દિવાલો પર કરવામાં આવ્યું છે. હિન્દ મહાસાગરમાં એક જહાજને નિશાન બનાવી ડ્રોન હુમલો કરવામાં આવ્યો છે. આ જહાજ ભારત આવી રહ્યું હતું. ભારતીય સેનાએ જણાવ્યું હતું કે શિપમાં 20 ભારતીય ક્રૂ મેમ્બર છે. ભારતીય સેનાએ કોસ્ટ ગાર્ડ પેટ્રોલિંગ જહાજ આઈસીજીએસ વિક્રાંતને એ જગ્યાએ મોકલ્યું છે જ્યાં ભારત આવી રહેલા જહાજ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ જહાજ સાઉદી અરેબિયાથી મેંગલુરુ જઈ રહ્યું હતું. આ જહાજમાં ક્રૂડ ઓઇલ હતું. આઈપીએલ 2024 શરૂ થવામાં હજુ 3 મહિના જેટલો સમય બાકી છે. તે પહેલા હાલ ટીમો પોતાની સ્ટ્રેટેજી બનાવી રહી છે. હાલમાં જ ટુર્નામેન્ટની સફળ ટીમો પૈકીની એક મુંબઈ ઇન્ડિયન્સે રોહિત શર્માના સ્થાને ગુજરાત ટાઇટન્સમાંથી ટ્રેડ કરેલા હાર્દિક પાંડ્યાને કેપ્ટન બનાવ્યો હતો. ત્યારે હવે માહિતી મળી રહી છે કે હાર્દિક પંડ્યા ઈજાના કારણે આઈપીએલ 2024માંથી બહાર થઈ શકે છે.